રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયે રાષ્ટ્રધ્વજનું વિતરણ કરી લોકોને અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી.
રાજ્યમાં શરૂ થયેલા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયે વડોદરા શહેરમાં રાષ્ટ્રધ્વજનું વિતરણ કર્યું હતું. શહેરના રાત્રિ બજાર સ્થિત એલ એન્ડ ટી સર્કલ ખાતે શ્રી વિકાસ સહાયે વાહન ચાલકોને રાષ્ટ્રધ્વજ આપી દેશની આન, બાન અને શાનના પ્રતિક સમાન તિરંગાને પોતાના ઘર પર લહેરાવી રાષ્ટ્રભક્તિના મહાપર્વમાં જોડાવા અપીલ કરી હતી. આ અવસરે ડીજીપી શ્રી વિકાસ સહાયે જણાવ્યું હતું કે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ગુજરાતના પોલીસ અધિકારીઓ અને સ્ટાફ લોકોને રાષ્ટ્રધ્વજનું વિતરણ કરશે. તેમણે લોકોને ઘરે જઈ તિરંગો ફરકાવવા માટે આહ્વાન કરતા કહ્યું કે ઘરમાં ખાસ નાના બાળકોને આપણા તિરંગાના મહત્વ અને આદર વિશે જણાવવું જોઈએ. હર ઘર તિરંગા અભિયાનથી લોકોમાં રાષ્ટ્રપ્રેમ અને દેશભક્તિની ભાવના પ્રબળ બની છે તેમ તેમણે જણાવ્યું હતું.
ભારત સરકાર તરફથી હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહેલ છે. એના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં પણ દરેક જિલ્લામાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે. એ જ કાર્યક્રમના ભાગરૂપે આજે ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં ગુજરાત પોલીસના અધિકારીઓ અને કર્મચારીઓ, આમ જનતા પણ આ જે અભિયાન છે એ અભિયાનમાં જોડાય તે હેતુથી આપણે જે રાષ્ટ્રધ્વજ તિરંગો છે એ તિરંગાનું વિતરણ ગુજરાત પોલીસના અધિકારીઓ અને કર્મચારીઓના માધ્યમથી આમ જનતાને આપવામાં આવી રહેલ છે. આ પ્રકારના કાર્યક્રમ અત્યારે સમગ્ર દેશ, સમગ્ર રાજ્યમાં થઈ રહ્યું છે અને જે તિરંગો આજે આપણે આપી રહ્યા છીએ લોકોને, એમને ખાસ આહવાન કરવામાં આવી રહ્યું છે કે આ તિરંગો ઘરે જઈને ઘરે એને ફરકાવો અને ખાસ કરીને ઘરમાં જે નાના બાળકો છે એ નાના બાળકોમાં આ તિરંગા બાબતનું એનું જે મહત્ત્વ છે તે બાબતે એમનું જે શ્રદ્ધા, જે આદર, જે સન્માન આ ધ્વજ માટે હોવું જોઈએ તે અંગેનું ફિલિંગ્સની જાગૃતિ આ નાના બાળકોમાં આવે તે માટે ખાસ આ લોકોને વિનંતી કરવામાં આવી રહ્યું છે. અને હર ઘર તિરંગાના કાર્યક્રમ જ્યારે સમગ્ર દેશમાં અને ખાસ કરીને આજે જ્યારે ગુજરાત રાજ્યમાં થઈ રહ્યું છે ત્યારે આપણે બધાએ જે આ કાર્યક્રમ છે એ હેતુથી આપણે જાણીએ અને આ કાર્યક્રમમાં અલગ અલગ સમાજના લોકો એમાં જોડાય તે બાબતે અપેક્ષા રાખીએ છીએ. ધન્યવાદ.